બિહારમાં બનશે એનડીએની સરકાર. મુખ્યમંત્રી પદેથી રાજીનામા આપ્યા બાદ એનડીએ ધારાસભ્ય દળના નેતા તરીકે ચૂંટાયા નીતિશ કુમાર. રાજ્યપાલને મળી સરકાર બનાવવા રજૂ કર્યો દાવો. આજે સાંજે જ શપથ લે તેવી પ્રબળ સંભાવના. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સુપ્રીમ કોર્ટના હીરક જયંતિ સમારોહનું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, સશક્ત ન્યાય પ્રણાલી છે વિકસિત ભારતનો પ્રમુખ આધાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમની 109મી કડીમાં રજૂ કર્યા વિવિધ વિષયો પર પોતાના વિચારો. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને વિકસિત ભારતની દિશામાં બતાવ્યો મોટો આધાર. કહ્યું, અયોધ્યા ધામમાં જોવા મળી દેશની સામૂહિક શક્તિ. પ્રધાનમંત્રીએ લોકશાહી મૂલ્યોને મજબૂત કરવા માટે ચૂંટણી આયોગની કરી પ્રશંસા. મન કી બાતમાં કહ્યું, દેશમાં વધતી મતદાન ટકાવારી લોકશાહી મૂલ્યો માટે લોકોની વધતી આસ્થાને કરે છે પ્રદર્શિત. અમદાવાદ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે All Gujarat Inter Corporation T20 day night cricket ટુર્નામેન્ટનો કરાવ્યો પ્રારંભ. અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, સુરત, વડોદરા, ભાવનગર અને જૂનાગઢની ટીમો વચ્ચે યોજાશે મુકાબલો. કેન્દ્રીય મત્સ્યપાલન મંત્રી પરસોત્તમ રૂપાલાના હસ્તે કચ્છના કોટેશ્વર ખાતે National Conference on Promotion of Seaweed કલ્ટિવેશનનો પ્રારંભ. કહ્યું, પ્રધાનમંત્રી માછીમારોના ઉત્થાન માટે છે કટિબદ્ધ. આ કોન્ફરન્સથી સીવીડ ખેતી કરતા માછીમારોને મળશે લાભદાયી જરૂરી માર્ગદર્શન. રાજ્યમાં ઠંડીના તાપમાનમાં આંશિક ઘટાડો. રાજ્યમાં સૌથી ઓછું નલિયામાં 10 ડિગ્રી તાપમાન. ટૂંક સમયમાં રાજ્યવાસીઓને મળશે ઠંડીથી રાહત. અને ભારત ઇંગ્લેન્ડ વચ્ચે ચાલી રહેલ પ્રથમ ટેસ્ટ મેચમાં હાર નજીક પહોંચ્યું ભારત. ઇંગ્લેન્ડ જીતથી છે માત્ર 3 વિકેટ દૂર. ભારતે છેલ્લા 24 રનમાં ગુમાવી 3 વિકેટ.